બધાને પગે લાગવામાં પૈસા પૈસા જવાના છે. એટલી બધી જલેબી લાવ્યા છે. નવી ગાડી લઈને આવ્યા હોય એટલે માતાજી તો આવવું જ પડે. પોગી જશે મારા પિયર. કોંગ્રેચ્યુલેશન. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો સવાર સવારમાં છે ને ઘણા ચાર સાડા ચાર વાગ્યાથી જાગ્યા છે. હજી અંજા અંજવાળું થઈ ગયું છે, પણ હજી અમે તૈયાર નથી થયા, કેમ કે હજી તૈયાર થવાનો મોકો જ નહીં મળ્યો. કેમ કે અટાણે હજી ઘરકામ ચાલુ છે. એમ જો એ એ એ એ એમ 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 ને આજ છે બેસતા વર્ષ, એટલે બેસતા વર્ષની તમને બધાને મારા અને મારા આખા પરિવાર તરફથી હાર્દિક હાર્દિક શુભકામના. અને આજ છે બેસતું વર્ષ, એટલે બેસતા વર્ષના દિવસે રંગોળીને એવું તો દોરવાનું હોય ને, તો રંગોળી દોરે છે મારા બેન. જો કેમ બેન? તો આવી રીતે છે ને રંગોળી દોરે. જો Happy New Year, Happy New Year કરી નાખ્યું. તો અટાણે છે ને રંગોળી દોરવાનું કામકાજ હાલે છે આજ બેસતા વર્ષના દિવસે. હવે આજનો દી રંગોળી દોરવાની હોય. અને પૂજાબેન શું કરે? પૂજાબેન વાળા સોળા કરે છે. હું અટાણ સુધી કામ કરતી, પણ હું અટાણનો હવે બ્લોક ચાલુ કરી દી, નકર વાગ્યા ચાર સાડા ચાર વાગે ને તો એને જાગ્યા થાય. કેમ પૂજાબેન?
હા, જય માતાજી, રામ રામ બધાયને.
હા, તૈયાર થવાનું છે કે
આપણે શું તૈયાર થવાનું હોય?
નો તૈયાર થવાનું હોય? કાંઈ વાંધો નહીં. હવે અમારે છે ને જવાનું છે તો લઈને જવાના. તો અમારે આ છે ને જવાનું છે મારા પિયર. તો પિયર જવાનું છે, પણ અટાણે છે ને ઘરનું કામ છે એ કરી નાખી અને રંગોળી ને એવું બધું દોર નાખીએ, પછી મસ્ત મજાના તૈયાર થઈ જાય. હજી કાંઈ તૈયાર થઈ નથી, ખાલી બ્રશ જ કરેલું છે. તો હાલો આજ છે ને મજા આવવાની છે, તો બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. અને સંદીપ જો સવાર સવારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. કેમ સંદીપ?
જય માતાજીને રામ રામ ફેમિલીને. તૈયાર નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે તૈયાર.
હા,
કપડાં બદલી લીધા છે અને હવે માતાજીને ધૂપ દીવા પેલા કરી નાખું, પછી બધાને મળી.
હા, ચાલો ફટાફટ હવે મસ્ત ના તૈયાર થઈ જાય. તો મસ્ત મજાના રેડી થઈ ગયા છે. તો આવી રીતે મેં છે ને સાડી પહેરી, કેવી લાગે પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને અટાણે છે ને બેસતા વર્ષના દિવસે આવી જશે ધાબા ઉપર. અને મેં અને સંદીપે બે બે પહેરા છે મેચિંગ મેચિંગ કપડા. કેમ સંદીપ?
કેવા કપડાં મેચિંગ લઈ એ લાગ્યા એ કોમેન્ટ કરીને કહેજો. ને હવે આજ ઉતાવળ વાળું છે ફૂલ.
હા હા
હવે નીચે રહી પગે લાગી બાને ને બપ્પાને ને બધાને, ભાઈને ને ભાઈના ઘરના ને બધાને મળીએ.
હા, પેલા બધા તૈયાર થાય તૈયાર થાય ને, હજી બધા તૈયાર થાય.
બધા ચાર થાય છે એટલે અમારે થોડીક ઢીલ છે.
હા
હવે ચાર થઈ જાય એટલે હાલો તમને હમણાં બતાવી મળીએ. તો ફોન આવ્યો, કોકનો ફોન આવ્યો.
હા, અને બધા કેવા કેવા તૈયાર થઈ જાય એ પણ તમને દેખાડું. અને બેસતા વર્ષનું નવા વર્ષનું સવાર એમ કહેવાય કે આવું મસ્ત મજાનું છે. સમજો આ છે ને આ બધું ધુમ્મસ જેવું લાગે છે.
હાલો
તો આવી રીતનું સવાર સવારમાં મસ્ત મજાનું નૂતન દિવસ એટલે બેસતા વર્ષનું સવાર છે.
ના આવ્યો, હજી વાર છે.
ને આજે ફરીથી પાછું કહી દઉં કે બેસતા વર્ષની તમને બધાને હાર્દિક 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 શુભકામના.
હમ જીવન કાઢશે કે?
અને ફેમિલી નીચે જતા અને ખાસ મહેમાન અમારા એમ કહેવાય કે પતુભાઈ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આવી ગયા છે. આમ જો,
જય હો દાદા,
લાઈક કરજો. આમ જો, ઓહો,
જય માતાજી, જય માતાજી.
હા, નવા વર્ષના રામ રામ કે તો રામ રામ. આમ જો કેવા મસ્ત ના તૈયાર થઈ ગયા છે, સૂટ બૂટ પહેરીને. કેમ સંદીપ, કોનો ફોન છે?
હા,
મારા પપ્પાનો. મારા પપ્પાનો ફોન આવ્યો, આમાં દેખાતો નથી. મારા પપ્પાનો હવાર હવારમાં ફોન આવી જશે કે હવે વેલા નીકળો, નકર ના મોડું થઈ જાય પોગવા. મને આમ જોતો આ માણા ઉપર બેસી ગયો. પતો મસ્ત લાગે, મસ્ત લાગે.
હું માણસ છે, ડબરો છે.
મારા પપ્પાનો ફોન આવ્યો ને થોડાક ઇમોશનલ થઈ જાય, કેમ કે આ છે બેસતા વર્ષ, એટલે બેસતા વર્ષના દિવસે તો યાદ આવે ને એમ. તો મારા પપ્પા ઇમોશનલ થઈ જાય, તો મારા બા વાતો કરે છે મારા પપ્પા હારે. અને અહીંયા જો સંદીપ આમ આંબે છે જમરૂખ.
આવો બધા બેસતા વરંથી જમરૂખ ખાવા, ઘરની જમરૂખડીનું.
એ તો તૈયાર થઈ ગયો એ તો. હે હે પૂજાબેન પણ તૈયાર થઈ ગયા છે. મારા બા રોવા માંડ્યા અટાણમાં હવાર હવારમાં બે તરંતી શાન રહી જાવ માર પાસે આવું. અને ફેમિલી તમે ઘણા કમેન્ટ કરતા હતા કે બપ્પા કાંઈ જાય, બપ્પા કાંઈ જાય, તો મારા બપ્પા છે ને અહીંયા છે, જો મારા હારા છે ઈ ના ત્યાર થઈને બેઠા બધાની વાર જઈને. રસોઈને અમારે આજ કઈ બનાવવાનું ન હોય, બેસતા વર્ષના દિવસે બનાવે પણ બપોરે બનાવે. અને અત્યારે અમે લઈ આવ્યા છે મીઠાઈ. તો મીઠાઈમાં લાવ્યા છે લાડવા. જો આવી રીતે છે લાડવા ધાબાના લાવેલા છે. પછી અહીં છે ગાંઠિયા, પછી અહીં છે ફાફડી, પછી એમાં શું છે જલેબી.
જલેબી.
તો જલેબી પણ લાવ્યા છે. સમજો એટલી બધી જલેબી લાવ્યા છે. આવો બધા તમે જલેબી ખાવા. કેમ પૂજાબેન?
હા.
અને ફેમિલી બેન પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. વાવ, તો જો બેન કેવા લાગે પ્લીઝ કમેન્ટ કરીને કહેજો. કેમ તો બેન ને હેતુ ના મા દીકરાને એક મેસિંગ કપડા થઈ ગયા છે કા?
હમ હા,
આજ એકલું મેસિંગ મેસિંગ છે. તો નવા વર્ષના રામ રામ કહેજો
બધાને નવા વર્ષના રામ રામ ને અમારા સાઈડથી જય શ્રી કૃષ્ણ.
હા, તાલો ફટાફટ હવે બાને ને બપ્પાને પગે લાગી લઈએ. જો બાને બપ્પાના બેઠા છે, હવે તો ફટાફટ હવે પગે લાગી લઈએ. આ તો જો ઈ કામ બેહવાની હા ઉતાવળ. બાને ને બપ્પાને પેલા પગે લાગ જા, બાને ને બપ્પાને પગે લાગ જા. હા, ફટાફટ બાને પગે લાગો. વાહ બા અહીંયા આય. સંદીપ બાને પગે લાગે, બપ્પાને પગે લાગ, બપ્પાને પગે લાગો.
દાદાને પગે લાગ, દાદાને દાદાને પગે લાગ,
<laughs> એ દાદાને પગે લાગો, દાદાને. સંદીપ આય.
હા, તમને ભગવાન હારા કરે, તમને મોટા જબર કરે ભાઈ. દાદા ખાટલે બેવા દેજો હો ભાઈ.
ફેમિલી હાલો બાને પગે લાગી લે કા બા.
બપ્પા રામ રામ, રામ રામ.
એટલે એકલો દાંત કાઢે.
તો બાને ને બપ્પાને પગે લાગીને સો રૂપિયા આપ્યા. બા કે પૈસા ના
તો ઓલા પર કેવાય, મારે બાને પગે લાગવાનું બાકી છે.
હવે મારા બપ્પાને પગે લાગવાનું છે. બપ્પા મારા
કાંઈ વાંધો નહીં, હાલે તારે.
હાલો, આજ તો છે ને બધાને પગે લાગવામાં પૈસા પૈસા જવાના છે. હવે અમે પગે લાગી લીધા, હવે બેન નો એનો વારો છે. કેમ બેન? હાલો જાઓ પગે લાગી જાઓ. લાવો એ તો ને પતું બીજી વાર પગે લાગે, ત્રીજી વાર એને મજા આવે બહાર પગે લાગવાનું, મોરસ ખાવાની બા.
રામ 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 રામ.
હે તો રામ રામ. તાર મામાને તો રામ રામ મેળ.
ભાઈ રામ રામ પૂજાબેન.
બાનન બાપાને પગે લાગ્યા? લાગો.
આઈને આ તને પગે લાગ પેલા.
બેન છે ને સંદીપ ના પગે લાગે.
પગે લાગ્યા લાગ નહીં તને પૈસા આપો.
બધા કમેન્ટ કરશે કે જીજુન પગે ન લાગે.
હાલ લાગ.
હાલે નહીં, લઈ લઈને આજ લઈ લેવાના હોય, પૈસા આપે ઈ.
પગે લાગે.
પગે લાગવાનું નથી, રામ રામ મળવાનું છે.
લાવો, લાવો, મને આપો.
તું નાની છે. એલા એ આ આને આ પગે લાગો, તમે પગે લાગો.
પૈસા છે ને પગે લાગો તો પૈસા દેવા પડે.
હા હાલો,
હાલો,
આવલા માર દેર પગે લાગે. હો વરના થાય, આવીને હવે કામે આગળ વધતા રહો.
બે હજાર આપો.
સો રૂપિયા હાલે હાલે, પાંચસો ની નોટ આપો તો પગે લાગ્યા.
પાંચસો ની
હવે
હમણાં પાંચસો ની કાઢું છું.
વાહ વાહ, પાંચસો ની નોટ નીકળે નીકળે.
હું ગાળવા ન કાઢતા, દહની નોટ નો કાઢતા મારે.
દહની નોટ નીકળે.
હાલો, હાલ્યો પાંચસો ની.
તો આવી રીતે છે ને મારા દેર ને એના હોય. હવે બેન ને એના પગે લાગ્યા તો હવે હું પણ સંદીપ પાસે પાંચસો નોટ માંગો. લાવો પાંચસો નોટ આપો.
એમને કોઈ આપણે પગે લાગે હવે?
હા પણ હું પગે લાગો. હાલો
પેલા યુટ્યુબર પગે લાગે છે મને. હવે હાલો લગો પગે.
પાંચસો નોટ આપજો.
પણ ઈ માગવા ન હોય, જેટલું હું મોજમાં આવું એટલે આપું.
લા એવું હોય કઈ?
ફોન દીધે પૂજીને
હાલો પૂજાબેન, લે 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 એ લે લે, કાંઈક કાનમાં કે હું કીધું હું કીધું. હાલે ફોન પકડો, લે હું પગે લાગલો.
બે હજાર ની નોટ દેવાની છે.
આશીર્વાદ હાર આપો,
આ આ જમણો છે ને, આવી રીતે તમે છે ને
આગળ વધતા રહો એમ.
મિલિયન સબસ્ક્રાઇબ તાત્કાલિક કરો એવા આશીર્વાદ. ને આલ્યો બે હજાર ની નોટ
ઓલા દસ રૂપિયા બનાનો વીસ રૂપિયા ભાઈ, એમ ના હોય.
આલ્યો, એ લઈ લેવાનો હોય, પ્રેમથી આપ્યા હોય.
વીસ રૂપિયા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તો આવી રીતે છે ને અમારા પરિવાર સાથે આવી રીતનું અમારે બેસતા વર્ષ હોય તો કેવું લાગ્યું એ કમેન્ટ કરીને કહેજો ને. તમને બધાને ફરીથી જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફેમિલી અહીંયા બધાને પગે લાગી લીધા છે ને હવે અહીંથી અમે જવાનું છે ઉના. બા આમ જાય હો, પાછો વહી આવીશું બે દીકમાં.
હા, બે દી રોકાવું રોકાવું.
હા તો હવે છે ને હમણાં બે દિવસ ના જ રહેવું ને મારા બાને અહીંયા રહે, પાછો વહી આવીશું. મને નકર મારા બાને ના હાર લાગે ને ના કામ છે એટલે રહેવાનું છે ખબર એવું છે.
હા ભઈ, હા તો
તો ફટાફટ હવે અમે જઈએ હો બા.
હા
ને આવડા લોકો તો ઈકો લઈને આવશે ને.
એ આ ઘણી આવશે વાહ.
એ હા, તો હાલો ફટાફટ હવે જઈએ. ફેમિલી મવા પોગી જાય ને મવા પોગીને અમે લઈ લીધા છે પેંડા, કેમ કે ઉના જઈએ ને પેંડા તો લઈ જવા પડે ને. નવી ગાડી લીધી ને તો બધા કહેતા પેંડા લઈ જાઓ, તો પેંડા પણ લઈ લીધા છે. નવી ગાડીને પહેરી દીધો પાછો હાર. કેમ સંદીપ?
હાલો હવે માતાજી નામની નીકળી સીધા ઉના.
હા, ઉના નહીં, હજી બીજે જગ્યાએ જવાનું છે, પેલા ના જાશું એમ કયો.
પેલા માતાજી દર્શન કરવા જવાનું છે.
હા, તો ફટાફટ હવે ના જઈએ. ફેમિલી અટાણે હિંડોળા પોગી ગયા છે ને બધા હવે છે ને ચા પાણી પીવા ઉભા રહી ગયા છે. આમ બેન ને જો હવે હેઠા ઉતરો, હેઠા ઉતરો. ફેમિલી ચા પાણી પી લીધા ને આવડા હવે આ એકામાં જાય, અમારે જવાનું છે ટુ વ્હીલમાં. તો ફટાફટ હવે જઈએ માતાજીએ દર્શન કરવા. ફાઇનલી ફેમિલી પોગી ગયા છે અમે બાબરકોટ માં. અમારા કુળદેવી ખોડિયારમાંનું મંદિર છે બાબરકોટ, રાજુલા પાસે આવ્યો ને તો ના અમારું કુળદેવીનું મંદિર છે. તો જો દર્શન કરી લીધા છે મસ્ત મજાના અને બધા ભેળા થઈ ગયા. હવે છે ને સંદીપને શરીફળ વધારે છે, કેમ કે નવી ગાડી લઈને આવ્યા હોય એટલે માતાજી તો આવવું જ પડે. અમારી પહેલા આવવાનું હતું પણ કાંઈ મેળ નહોતો આવ્યો. તો કહું બેસતા વર્ષના દિવસે જાઓ તો પગે લાગી લીધા. કેમ બેન? માતાજીના દર્શન કરી લીધા ને હવે અહીંથી અમારે જવાનું છે મારા પિયર એટલે ઉના. નામ જોતો સંદીપના બૂટ એના ફિટિંગ થાય છે કા સંદીપ?
કોઈ પહેરી નથી, કઈ મજા ના આવતી.
સંદીપને છે ને બૂટ ઓછા ગમે અને છે ને મારા પિયરમાંથી એક ધારા ભાઈના ને મારા પપ્પાના ને એક ધારા ફોન માથે ફોન આવે, ક્યારે પોગશો ક્યારે પોગશો. તો અટાણે વાગી ગયા છે સાડા અગિયાર. તમે અહીંથી ડાયરેક્ટ જઈએ મારા પિયર. ફાઇનલી ફેમિલી પોગી ગયા છે મારા પિયર. નાઈ જો આવી ગયા છે બેન ને ઈ પણ આવી ગયા છે, હારે પૂજા બેન ને ઈ પણ આવી ગયા અને સંદીપ બેઠી ગયા. હા, કેમ કે અમે છે ને વહેલા પોગી ગયા ને બેન ને એને થોડોક વાર લાગ્યો તો કેમ ભાઈ?
જય માતાજી, રામ રામ.
હા, Congratulation, thank you.
Congratulation, Thank you.
ઓહો, એટલી એમ કહેવાય કે એટલી આમ ઉત્સાહ ઉત્સાહ છે. તો મારા પપ્પા પપ્પા રામ રામ. આજ છે બેસતા વર્ષ ને મારા મમ્મીનો ફોટો અહીંયા છે. તો અહીંથી હવે પગે લાગવાનું રહ્યું, નકર પોર તો રિયલ્ટીમાં હતા તો પગે લાગ્યા હે. પણ હવે બીજું શું ના આમ જો હેતુ હેતુ રે કોંગ્રેચ્યુલેશન પરેશભાઈ, thank you.
યા મારા હાળા તો
એટલે આ કેમ આજ આજ કેમ બધાને હું છું કઈ હે ના ઉસતી અહીંયા મારા પિયરમાં હે હું
નહીં આવડતું, ભૂલે જાય.
આમ તો બધા બેઠા. અને ફેમિલી આવી જ રીતે છે ને અમારું આજનું બેસતું વર્ષ હતું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરીને કહેજો અને વિડીયો ગમે હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.